ભારતમાં સાપ વિશે જૂની માન્યતા છે કે જો કોઈ સાપને મારી નાખવામાં આવે તો તેની આંખોમાં તેને મારનાર વ્યક્તિની તસવીર છપાઈ જાય છે. પાછળથી તેનો સર્પ ચોક્કસપણે તેના જીવનસાથીના મૃત્યુનો બદલો લે છે. બોલિવૂડ ફિલ્મોએ આ ગેરસમજને વધુ મજબૂત કરી. આ જ કારણ છે કે આજે પણ નાગને માર્યા બાદ તેનું માથું સંપૂર્ણ રીતે કચડી નાખવામાં આવે છે. સાપના બદલા પર આધારિત ઘણી બોલિવૂડ ફિલ્મો બની છે. લગભગ તમામ વાર્તાઓમાં નાગને બદલો લેતો બતાવવામાં આવ્યો છે. એક પ્રચલિત વાર્તા અનુસાર એક નાગ-નાગિનને ખૂબ પ્રેમ હતો. તેઓ જંગલમાં સાથે રહેતા હતા. એક દિવસ લાકડા કાપનારાએ નાગને મારી નાખ્યો. જ્યારે નાગિનને આ વાતની જાણ થઈ તો તે ખૂબ જ દુઃખી થઈ ગઈ. તેણે લાકડા કાપનાર પાસેથી બદલો લેવાનું નક્કી કર્યું. રાત્રિના અંધકારમાં નાગિન લાકડા કાપનારના ઘરે પહોંચી અને તેને ડંખ માર્યો. લાકડા કાપનાર વેદનામાં મૃત્યુ પામ્યો. પરંતુ વિજ્ઞાન નાગિનના બદલાની વાર્તાથી બરાબર ઉલટું કહે છે. મિશન સ્નેક ડેથ ફ્રી ઇન્ડિયાના સંયોજકો ડોક્ટર આશિષ ત્રિપાઠીએ જણાવ્યું હતું કે નાગ-નાગિન દ્વારા બદલો લેવાની કહાની વિજ્ઞાન અનુસાર કોઈપણ ખૂણાથી બંધ બેસતી નથી. ડોક્ટર આશિષ ત્રિપાઠી કહે છે કે નાગ કે નાગિનની આંખમાં કોઈપણ પ્રકારની છબી સંગ્રહિત થતી નથી. નાગ દ્વારા બદલો લેવાની વાર્તા બનાવટી છે, તેની પાછળ એક વૈજ્ઞાનિક કારણ છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.